નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની MS યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ જર્નાલિઝમ એન્ડ communication દ્વારા બે દિવસીય કાફિલાનો આજે પ્રારંભ થયો છે. વડોદરાની MS યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ જર્નાલિઝમ એન્ડ communication દ્વારા બે દિવસીય સ્ટુડન્ટ ફેસ્ટ કાફિલાનું આયોજન કરાયું છે, જેમાં 500થી વધુ રજીસ્ટ્રેશન થઈ ચૂક્યા છે. બે દિવસીય ફેસ્ટમાં નવથી વધુ ઇવેન્ટ અને ત્રણ વર્કશોપનું આયોજન કરાયું છે. આજે સ્ટુડન્ટ ફેસ્ટ કાફિલાના પહેલા દિવસે દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરાઈ હતી. તેમાં આજે ત્રણ ઇવેન્ટ અને બે વર્કશોપનું આયોજન કરાયું છે. રીલ મેકિંગ સ્પર્ધા, ફોટોગ્રાફી સ્પર્ધા અને બોલિવૂડ ક્વિઝ સ્પર્ધા યોજાઈ હતી. તે ઉપરાંત બે વર્કશોપ યોજાઈ હતી. આજે પહેલા દિવસે મુખ્ય અતિથિ તરીકે સ્વાતિ ભેડેકર અને ફેકલ્ટી ડીન ડોક્ટર નીતિ ચોપરા હાજર રહી વક્તવ્ય આપ્યું હતું.
આજે જ્યારે કાફિલા 2024ની ઇનોગ્રેશન સેરેમની થઈ ત્યારે જે અમારા સ્પેશિયલ ગેસ્ટ તરીકે આવેલા હતા સ્વાતિ મેમ બેડેકર, એમને ખૂબ સારું એક વક્તવ્ય આપ્યું છે. નીતિ મેમે, જે અમારા ડીન છે, એમને પણ ખૂબ સારો વક્તવ્ય આપ્યો. સ્ટુડન્ટ્સે પ્રભુ પ્રાર્થના અને પ્રભુ વંદના રજૂ કરી હતી. ત્યાર પછી જે ત્રણ ઇવેન્ટ થઈ છે, રીલ મેકિંગ, ફોટોગ્રાફી, એ બંને ઇવેન્ટ સમાપ્ત થઈ ગઈ છે. સ્ટુડન્ટ્સને ટાસ્ક દઈ દેવામાં આવ્યું છે અને અત્યારે બોલિવૂડ ક્વિઝ જે છે એ ઇવેન્ટ ચાલે છે અને જોઈ શકો છો કે કેટલી બધી સંખ્યામાં લોકો અત્યારે અમારા સાથે જોઈન થયા છે. અમને ખૂબ હર્ષની લાગણી થાય છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.